જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે સાંજની આપણે એકદમ સિમ્પલ થાળી બનાવવાની છે અને આજે હું બનાવું છું લીલી ડુંગળીનું શાક, લીલી ડુંગળી ટમેટાનું શાક. જો અહીં તેલ ગરમ એ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે પહેલાં એમાં નાખું છું હિંગ. હું લીલી ડુંગળીના શાકમાં છે ને કે રાઈ કે જીરું કંઈ નાખતી નથી. જો તમે નાખતા હોય તો નાખી શકો છો, પણ હું નથી નાખતી. એટલે સૌ પહેલાં આપણે નાખી છે હિંગ. હવે આપણે એમાં નાખવાની છે હળદર. આપણે તેલમાં હળદર નાખીએ ને, મેં આની પહેલાં રેસીપીમાં તમને કીધું હતું અને આજે કહું છું કે તેલમાં આપણે હળદર નાખીએ ને તો સરસ શાકનો સ્વાદ આવે. સ્વાદ તો સરસ આવે જ છે, પણ સાથે શાકનો કલર પણ એકદમ સરસ આવે છે. હવે આને છે ને બે જ મિનિટ માટે આપણે સોતરી લઈએ અને ઢાંકી દઈએ. હવે જો શાકમાં બે મિનિટ આપણે ઢાંકણ ઢાંક્યું છે ને ત્યાં સુધી હું એમ બાજરાનો લોટે લઈ લીધો છે અને એમાં નાખી દીધું છે નમક. હવે પાછું આપણે આ ચેક કરી લઈએ. ડુંગળીને છે ને ચડતા વાર નથી લાગતી, એટલે તરત જ સોફ્ટ થઈ જાય છે. હવે આમાં આપણે છે ને નાખી દઈશું ચટણી પાવડર. ડુંગળીનું શાક છે ને થોડું તીખું હોય ને તો મજા આવે છે. ડુંગળીનું શાક ફીકું ભાવતું નથી, એટલે ચટણી પાવડર થોડું મેં ચડિયાતું નાખ્યું છે. પછી તમારે જે સ્વાદમાં જોઈતું હોય એ રીતે નાખજો. ધાણા જીરું પાવડર. હવે પાછું આને થોડી વાર માટે ઢાંકી દઉં છું. જો આપણે મીઠું નાખી દીધું છે લોટમાં, અને હવે આ બાજરાના લોટને છે ને એકદમ મસરી લેવાનો છે. જેમ બાજરાનો લોટ મસરીએ ને એમ રોટલો સરસ થાય છે. હવે એમ એક મિનિટ જેવું થઈ ગયું છે, હું ઢાંકણ ખોલી લઉં છું અને હવે આ મસાલા મિક્સ કરી લઉં છું. અને હવે આપણે છે ને મીઠું નાખવાનું બાકી છે, તો મીઠું સ્વાદ પ્રમાણે. અને અહીંયા મેં એક ટમેટું કાપીને રાખ્યું છે, તો એક ટમેટું નાખી દઉં છું અત્યારે. હવે મિક્સ કરી લેવાનું. જો આ રીતે શાક ચલાવી લીધું છે મેં અને બધા મસાલા મિક્સ કરી દીધા છે. અને હવે છે ને શાક ચડે ને ત્યાં સુધી હું ઢાંકણ ઢાંકી રાખું છું. અને પછી છે ને બે ચમચી કે ત્રણ ચમચી જેટલું થોડું પાણી નાખીશ. જો એ મેં તવી ગરમ મૂકી દીધી છે અને હું તવી ઉપર છે ને ડાયરેક્ટ રોટલો કરતી નથી, આ રીતે નાની ચાંદકી કરું છું. અને મારા સાસુ કહે છે કે ડાયરેક્ટ રોટલો ન કરાય, કે ડાયરેક્ટ રોટલી પણ ન કરાય, નાની ચાંદકી આપણે કરવી જ પડે. એટલે હું નાની ચાંદકી આ રીતે કરું છું.
જો આપણે ઢાંકણ ખોલી લઈએ. જો તેલ પણ આજુબાજુમાં સરસ છૂટું પડી ગયું છે અને ટમેટા અને ઓનિયન પણ સરસ ચડી ગયા છે. જો ટમેટા સોફ્ટ થઈ ગયા છે, સરસ શાક ચડી ગયું છે. હવે અહીંયા છે ને જો આ ચમચો છે એમાં જ હું થોડું પાણી લઉં છું, બે ચમચી જેટલું, આટલું જો એટલું જ પાણી નાખું છું. આ શાક છે ને રસાવાળું નથી હોતું, અમારા ઘરે કોરું થાય છે, તમારા ઘરે જેવું થાય એવું તમે કરી શકો છો. જો સરસ ડુંગળી અને ટમેટું બંને સોફ્ટ થઈ ગયા છે અને હવે બે ચમચી પાણી નાખ્યું છે અને આને છે ને હું જસ્ટ સેકન્ડ માટે ઢાંકણ ઢાંકી દઉં છું. જો અહીં ગેસ બંધ કરી દીધો છે અને એકદમ આપણો ફૂલેલો રોટલો તૈયાર છે. જો જો રોટલાનું આખું પડે અલગ થઈ ગયું છે. જો આપણે રોટલો તૈયાર છે અને હવે આપણે છે ને લાલ મરચાં લીધા છે. મેં લાલ મરચાંને આ રીતે કાપ કરી, મેં બે મરચાં લીધા છે શેકવા માટે, પણ આપણે આ રીતે એને શેકવાના છે. જો પહેલાં આમાં આ રીતે કાપ લગાવી લેવાનો છે. તો સૌ પહેલાં આપણે આમાં ભરશું લીલું લસણ, આ રીતે લીલું લસણ ભરી લીધું છે. હવે આમાં છે ને હું કોથમરી ભરું છું. આ રીતે કોથમરી ભરાઈ ગઈ છે. હવે આમાં છે ને થોડી નાખું છું હિંગ ભરવામાં. હિંગ નાખી છે. હવે મીઠું થોડું, હિંગને આ રીતે મીઠું બે એકદમ સરસ ભરી લેવાના છે અને ઉપરથી નાખું છું થોડું ધાણા જીરું પાવડર. જો આ રીતે બે મરચાં ભરી લેવાના છે અને પછી હવે આને આપણે છે ને શેકવાના છે. આ બે મરચાં ભરી લઉં ને પછી બતાવું. મેં સન્ડેના એક વીડિયો જે આખો પૂરો ડાઉનલોડ કર્યો હતો, પણ એ વીડિયો છે ને અપલોડ જ ન થયો. ખબર નહીં શું ટેકનિકલ ઇસ્યુઝ આવી જાય છે ને. અને કાલ માટે શોર્ટ્સ બી હતું તો બી એ બી અપલોડ ન થયું. તો કાંઈક ટેકનિકલ ઇસ્યુઝ હશે. જો હું તમને મળવા ન આવી શકી હોય તો એના માટે હું તમારી પાસે માફી માગું છું અને નવા વિડીયોની તમે રાહ જોજો, કારણ કે આવું કોઈ કોઈ વાર બની જાય છે. જો આ રીતે જારી મૂકી અને મરચાં શેકી લેવાના છે. આમ ફેરવતું જવાનું છે અને મરચું શેકતું જવાનું છે. અને જો જાળી ઘરે ના હોય તો ડાયરેક્ટ ગેસ ઉપર કે તવીમાં કે લોઢીમાં પણ આપણે શેકી શકીએ છીએ.
જો આપણી સાંજની સિમ્પલ થાળી તૈયાર છે, તો હું અહીંયા પીરસી લઉં છું. તમે રોટલા મેં એકવાર બતાવ્યો, જો આખો સરસ ફૂલી ગયો છે અને પડ પણ અલગ પડી ગયું છે. રોટલામાં છે ને મેં ઘી નથી લગાડ્યું અને આ થાળી છે ને હું મારા માટે કરું છું, હું ઘી ખાતી નથી એટલા માટે. રોટલો આપણે પીરસી લીધો છે. જો રોટલો પીરસી લીધો છે, લીલી ડુંગળી અને ટમેટાનું શાક. મેં અહીંયા શાકમાં દેશી ટમેટું લીધું છે. હવે લીલી હળદર છે અને ગોળ છે અને આપણે જે મરચાં શેક્યા ને આ એ મરચાં છે. પછી આપણા બધાની પ્યારી છાશ તો ખરી જ. જો જો આવું સાંજે દેશી જમવાનું મળી જાય તો તો મજા જ પડી જાય. અને શિયાળો છે ત્યાં સુધી આપણને રોટલા અને લીલી ડુંગળી, ગોળ, લાલ મરચાં, હળદર આવું બધું ભાવે. પછી ઉનાળાની સિઝન આવી જાય ને ત્યારે આવું બધું સારું મળે નહીં બજારમાં અને આપણને ગરમીનું આવું જમવાનું પણ ના ભાવે. તો આજે સાંજની સિમ્પલ અને ટેસ્ટી થાળી તૈયાર છે, તો તમે પણ બધા આવી જાઓ જમવા.
જો જમવા કરવાનું પતી ગયું અને બધું ક્લીન થઈ ગયું હતું અને હવે છોકરાઓ સાથે બહાર ચક્કર મારવા નીકળી છું. થોડી વાર ચક્કર મારીએ એમ, થોડા ફ્રેશ થઈ જાય, થોડા ફ્રેશ થઈ જાય એમ. બહારના કામ હોય ને તો તો રોજ બહાર જવાનું થતું જ હોય, પણ બે છોકરાઓ સાથે ન હોય, બેમાંથી એક જ હોય સાથે. તો વીકમાં બે બે વાર હું આ રીતે છોકરાઓ સાથે બહાર ચક્કર મારવા નીકળું, ભલે વધારે નહીં તો થોડી વાર પણ નીકળું તો ખરા જ. તો અહીં વિડીયોને હું એન્ડ કરું છું. તો ચાલો ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, આવજો બધા.